ઘોડીલા ખેલવે અશ્વપાલ, ઘોડીલા ખેલવે અશ્વપાલ, ઘોડીલા ખેલવે અશ્વપાલ, ઘોડીલા ખેલવે અશ્વપાલ, એના હાથમાં લગામ, ઘોડીલા ખેલવે અશ્વપાલ, એટલે ઘોડે અશ્વપાલ, ઘોડીલા ખેલવે અશ્વપાલ, એના હાથમાં લગામ, ઘોડીલા ખેલવે અશ્વપાલ.
અરે મોટા ભાઈ, સામે અશ્વપાળ પોતાના ઘોડીલા ખેલવી રહ્યા છે, તો ચાલો બંને ભાઈ જઈએ અને ઘોડીલાની માંગણી કરીએ. અરે અશ્વપાળ, તમે જે ઘોડીલા ખેલવી રહ્યા છો એ ઘોડીલા અમને ખેલવા આપો.
અરે તમારે આ ઘોડીલા ના ખેલવાય.
અરે ભાઈ, અમારે ઘોડીલા શા માટે ન ખેલવાય?
અરે તમે રાજાના કુંવર કહેવાય એટલા માટે આ ઘોડીલા તમારે ન ખેલવાય.
અરે અશ્વપાળ, ઘોડીલા બધા માટે સમાન જ હોય છે. કોણ રાજા કોણ રંક, માટે ભાઈ ખોટી જીત મેલી દો અને એને ઘોડીલા ખેલવા આપો.
જો તમારે ઘોડીલા ખેલવા હોય તો મારી કોઈ ના નથી. તમારા માતુશ્રી જ્યારે તમે દૂધડા પાવા આવે તો ઘોડીલાની હડ કરજો, જરૂર તમને ઘોડીલા મળશે. મિત્રો હા જરૂર આપશે.
તો આપશે ને પાછા?
અહીંથી અમારી એક છેલ્લી અને એક જોડી આવે છે મિત્રો. જોડીની અંદર કાંઈ નું નાખો તો કાંઈ નહીં, જોડીનો કોઈ તિરસ્કાર ન કરતા, કેમ કે 12 બાજના ધણીની જે માં અમરમાં એ ફેલવી હતી મિત્રો, એટલા માટે અહીંથી જોડી લઈને આવશે. જોડીની અંદર ફૂલની તો ફૂલની પાકડી નાખજો. અહીંથી અમારું કાર્ડ તમને આપવામાં આવશે. કંઈ પણ જરૂર પડે તો કામ હોય તો નંબરની અંદર કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી છે.
આજ પીવો રે પીવો રે વીરમદેવ દૂધડા રે. આજે પીવો રે એ પીવો રે વીરમદેવ દૂધડા રે. આજે પીવો રે એ પીવો રે રામદેવ દૂધડા રે.
આજે પેલા રે ઘોડીલા પછી દોદડા રે.
આજે પેલા રે દૂધડા રે પછી ઘોડીલા દેસુ.
એ ફરવા બગીચા મોજાર પેલા રે ઘોડીલા પછી દોદડા રે.
આજે ઘોડીલા ખેલતા ભૂખડી લાગશે.
એ દૂધડા નયા પીવો મારી માત, પેલા રે ઘોડીલા પછી દૂધડા રે.
હે દૂધડા પીલો નાના બાળ, પેલા રે દૂધડાને પછી આમ ઘોડીલા દેસુ.
અરે માતા, પેલા બંને ભાઈને ઘોડીલા બાજુ.
અરે રામદેવ રામદેવ, માટે દૂધડા પી લ્યો, આવી હઠ ન કરો. ઘોડીલા ખેલવતા આપને ભૂખ લાગશે બેટા.
અરે નહીં માતા, જ્યારથી અશ્વપાલને ઘોડીલા ખેલવતા જોયા ને ત્યારથી બંને ભાઈને મન થયું છે, માટે માતા પેલા ઘોડીલા આપો અને પછી દૂધડા પાજો.
તો તમે રાજમાં જાઓ, હમણાં તમને ઘોડલા અપાવું છું.
અરે માતાજી, જેવી મારી આજ્ઞા.
યાજ માતા ના બોલાવ્યા પરદાન આવજો રે. હે આવજો રાજને દરબાર, માતાના બોલાવ્યા પરદાન આવજો રે.
રે આજે માતા રે બોલાવે પરધાની આવ્યા રે. રે આવ્યા રાજને દરબાર, માતા ના બોલાવ્યા પરધાની આવ્યા રે. બોલો માતુશ્રી, અત્યારે બોલાવાનું કારણ?
અરે પ્રધાનજી, રામદેવી રામદેવે ઘોડીલાની હઠ કરી છે, માટે રાજમાંથી કાપડિયાને બોલાવી તેની પર લીલું કાપડ લઈ અને દરજી પાસે ઘોડીલા સીવડાવી અને રાજની અંદર સુપ્રત કરો.
ભલે માતુશ્રી. એ આજે પરધાન બોલાવે કાપડિયા આવજો રે. રે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે કાપડિયા આવજો રે.
આજે પ્રધાન બોલાવે કાપડિયો આવ્યો રે. એ આવ્યા છે કે રાજને દરબાર, પ્રધાન એ બોલાવે કાપડિયો આવ્યો રે. અરે પ્રધાન, રાજમાં બોલાવવાનું કારણ?
કારણ તારી પાસે લીલું કાપડ હોય બતાય ને. એ લીલું છે, લીલું કહેવાય. પૂછતો પેલા લીલું છે, લીલું છે. કાપડમાં ખબર પડે? પડે છે.
શું આપું?
લીલું છે, પૂછતો આમ. લીલું આપી દે, હજી કહું છું. ક્યાં છે લીલું? આખું લીલું. ના પાડે, પેલો છોકરો ના પાડે. જો પૂછતો એને. લીલું કહેવાય.
લીલુડો ઘોડો બનાવવા માટે તને ભેટ આપું છું.
બોલો રામા પીરની. એ આજે પરદાન બોલાવે દરજી આવજો રે. રે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે દરજી આવજો રે.
આજે પરદાન બોલાવે દરજીયા રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર પરદાન બોલાવે દરજી આવ્યા.
બોલ ભાઈ,
આનો ઘોડીલો બનાવવાનો છે, ઘોડીલો બનાવવાનો છે.
હું બનાવી દઈએ એમાં હું આનો તો શેરવાની હારી બનાવ્યું છે,
શેરવાની નથી બનાવવાનો, ઘોડીલો બનાવવાનો.
આમ તારી તો બની જાય, બરોબર
નહીં બને,
તારી બની જાય વાલા.
ઘોડીલો બનાવવાનો
એટલે હું થયું પણ એ તો કે
રામાપીર માટે.
હે
રામાપીર માટે ઘોડીલો બનાવવાનો છે.
હા તો કાંઈ નહીં, મંગળવાર લેતો જાજે.
મંગળવારે નહીં, અત્યારે જોઈશ.
કેમ હવે એટલું બધું હું અર્જન્ટ છે વળી?
કલાક પછી, કલાક પછી.
પણ કેમ પણ હું થયું?
રામાપીર દૂધડા નથી પીતા,
આ તો છાશ પાઈ દે ને, આમાં બીવાનું શું હોય ભલામણા?
નાના એવા છે, સાઈઝ ન પીવે હજી,
લે નાના અમે શું કરીએ એમાં? છાશ પાઈ દો તમે તાર ન પીતા હોય તો.
સાઈઝ ન પીવે,
લે હું કામ ન પીવે?
નાના એવા છે હજી.
એને થોડી ખબર હોય કે આ છાશ એક દૂધ છે, હું તો હાલી નીકળો છું.
દૂધ નથી પીતા, સાઈઝ ક્યાંથી પીવે?
એને કેમ ખબર આ દૂધ છે?
હે, સાઈઝ ન પીવે, દૂધ ન પીવે. તો પેલા ઘોડીલો દે પછી બધું પીવે.
આ તું સમજો, તું મારી વાત ન સમજો.
કેમ વાત ન સમજો?
એને કેમ ખબર કે આ દૂધ છે કે છાશ છે? ઈ તું મને ખાલી કહી દે.
એ બેમાંથી કોઈ નથી પીતા તો
પણ તને કેમ ખબર કે નથી પીતા? તમે પાયું,
દૂધડા પાયા.
તમે કેને કીધું આ દૂધ પીવું એમ, પણ એને કેમ ખબર દૂધ છે?
હા, પેલા ઘોડીલા જોઈશ, પેલા ઘોડીલા જોઈશે, પેલા ઘોડીલા જોઈશે.
હે હું જોઈ એમ નથી, બધું મારી પાસે જગ્યા નથી એવું છે.
કેમ જગ્યા નથી?
એટલે ભાઈ એક હાટું મેં થોડા જઈને છીએ કાંઈ. કેમ આમ છે આ બધું?
એ તો એને ખબર હવે. એ બંધ.
કેમ છે આ બધું? ઘેરે વ્યો જાવું તો ઘોડીલા સીવવાના છે એમ ને?
હા,
તો સીવી દઈ,
વાંધો નહીં, કલાક પછી આવું.
બરાબર. હું ફોન કરું એટલે ફટાફટ આવી જાજે પૈસા લઈને.
હા, વાંધો નહીં.
સારું હાલ જા. હે રામ, આ કાપડ બહુ સારું આપ્યું છે, પણ બાયુને પૈસા વગર કઈ કરાય નહીં, નકર ડખો થઈ જાય.
ક્યાં બેવું તું કે? આ કેમેરા લગ્નમાં છે ને ગોર બાપા કે એના કરતા વધારે કેમેરા વાળા કે. હવે તમે કે વીટી પહેરાવો તે ગોર બાપા નું લાવ્યા છું અમે. ક્યાં બેવું તું કે? ત્યાં બેવું. એટલે કઈ બાજુ? આમ ભગવાન આમ રાખું તો બરાબર. હું કહું છું બાયુને પૂછ્યા વગર કઈ કરાય નહીં, કરાય નકર ડખો ઉભો થઈ જાય. સવારે ખોટા ખમણ ખાઈને જવું પડે. એટલે આપણે આટલું હીરાસીરનું કાપડ આવ્યું છે તો દર્જનને બોલાવું. શું કેવું દીપકભાઈ, બોલાવાય ને? એને બોલાવું, કદાચ હું કે જોઈ એને કહું ચા પાણી મૂકે, ભાખરી બનાવે, પછી આગળ કઈ કામ થાય, બરાબર ને? એ આજે દરજી બોલાવે દરજણિયા ભજે રે. એ આવજે આપણી દુકાન, આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજો રે.
આજ દરજી એ બોલાવે દરજણ આવી અરે.
સારું કહેવાય તમે આવ્યા હો.
હે આવ્યા મારાની દુકાન, દરજી એ બોલાવે દરજણ આવી અરે.
શું કરતી હતી?
હું બસ હાંજના વાસણ પડ્યા હતા તો ઉટકતી હતી.
તૈયાર થતી હતી, તૈયાર થતી હતી એમ કે તૈયાર થતી હતી.
હાંજના વાસણ પડ્યા હતા ને તો ઉટકતી હતી, કચરા પોતા કરતી હતી.
ઓહો બાપા, બહુ કામ કરી નાખ્યું તે આજે.
તો તમારી માને કહેતા હતા જરીક કરાવે કામ એમ બેઠા બેઠા.
હે હવે એ તો હવે એની તો ઉંમર થઈ ગઈ હવે.
કેમ ઉંમર થઈ ગઈ?
તો ઉંમર જ થઈ ગઈ ને હવે, કેવડી ઉંમર થઈ એની?
ઓહો, ઉંમર થઈ ગઈ. જીભડો તો હજી 16 વર્ષની હોય એવો હાલે છે.
જીભ થોડી કઈ ગઈઢી થઈ જાય. પણ આમ જો હું તને શું કહું, ગઈઢા માણસને થોડી ખબર હોય કે હું બોલવું હું ન બોલવું, તારે થોડુંક સમજી લેવાય ને આપણે.
તો એને થોડીક હું શું સમજુ?
તો
લે તારે સમજી લેવાનું. તો માને સમજાવતો તો ગઢી આખીને તો કુવારા આવત તો હાવ માવડિયો.
ભાઈ મેં
મારી જિંદગી બગાડીશ મરી ગયા.
પણ હું શું કહું આમ, પણ એને તો મને જન્મ આપ્યો, મારે રહેવું તો પડે ને યાર.
રેવું પડે, નોખું થઈ જવાય.
એ કોનાથી નોખું થવું, તારાથી કેનાથી?
પોસા નાચની મળી આમાંથી કેટલા નહીં તે સાયનાના પીસમાંથી નહીં રહી ગયા ગોધરિયામાંથી. હા લે
આ બાજુ, આ બાજુ કેમેરા વાળા કે એમ
કેમ પા તમે કેમ ના બે છે, બે જાઓ બે જાઓ. લાવો એક ખુરશી આપો ઘડીક. એ સસમેરી લાય બટા ખુરશી, ખબર ન પડે મમ્મી આવ્યા છે ખુરશી દેવી પડે.
અરે આ બાજુ
હું એની નાની મમ્મી.
બેસો. હું કહું છું
બાને બાને જરી કઈક કહેતા હો તો તમારી માને.
કોના બાને હું કહેવાનું છે એ કે મને.
બાને મેં કેટલી વાર કીધું કે તમારે વેલા 4 વાગ્યામાં નહીં જાગવાનું, વેલા 4 વાગ્યામાં નહીં જાગવાનું.
પણ એ હાંજે વેલા હુઈ જાય તો જાગી જાય કે ન જાગી જાય?
રાફડામાંથી નાંગણી મોઢું કાઢીને બેહે એમ તમારી માં 4 વાગ્યામાં બેહે.
પણ એ ગઈઢું માણસ એ કે થોડું સમજે, તો ઉઠી જ જાય ને વેલા.
ભાખરીમાં તેલ ન નાખતી, ચામાં થોડી ચા ઓછી નાખજે, નકરા દૂધની ચા ન કરતી. આવું હવે એને ક્યાં રળવા જાવ
એવું ન હોય, પણ એને ટેવ જ હોય એવી કરકસર કરવાની.
તો વાંઢું રેવાય. એકવાર તો કીધું તમને વાંઢા જ આવો તો
પણ એમાં વાંઢા રહેવાની ક્યાં વાત છે?
તે વાત જ છે ને.
લે
મને મોડું ગમતું જ નથી, પછી ક્યાં વાત છે?
એમ મોડું હું કામ આપણે ગમાડવું?
તો
પણ હું તને એમ કહું છું,
ગમાડવાની નથી મોડું.
તાર ખાવા છે ગાંઠિયા?
ના રે ના.
નહીં તો કેન્સલ. હાલો કે
શું કે છે કઈ કીધા જેવું?
હું તને શું કહું છું, સાંભળ. ઓય તું પૂછતો કર, મેં તને હું કામ બોલાવી?
મને ખબર જ હોય તમારા ઘરે બાળા જ હોય, બીજું કઈ ન હોય, લોહી ઉકાળા જ હોય. 20 વર્ષ થા બાબુ પરણીને આવી 20 વર્ષ હતા, પણ કોઈ દે શાંતિ નહીં આ ઘરમાં.
આ આમ જો હીરા શીરનું કાપડ આવ્યું છે રાજમાંથી.
ઈર્ષનું કાપડનું શું કરસ? ઓલું પરિયાન પેન્ટ સીવવા આવ્યું તો પાછળ કેમ શેન મૂકી દીધી હતી?
એવું નહોતું, હું સીવવા બેઠો ને તે લાઈટ વહી ગઈ, પેન્ટ નીચે પડી ગયું, તે મેં ઉપર લીધું ને મેં ચેન મૂકી દીધો. એ કઈ મેં થોડું જોયું હોય અંધારામાં ક્યાં મૂકવાની છે.
પરિયાન બાપા ને ભાઈ ઓલો કાન્યો ને બધા આવ્યા બળિયા લઈને.
પછી શું થયું?
એ તો પરિયારે મારો સંબંધ હારા મેં રેવા દો, આવું ન હોય તો તમારા બાપ વાહા કાબરા કરી નાખે.
પછી
તો પછી મેં સમજાયા, મેં કીધું અત્યારે આગળ શેન મૂકી દે, અત્યારે આગળ પાછળની ફેશન છે, એમાં શું થઈ ગયું? મેં
આગળ પાછળ બે બાજુ છે ને.
હા.
પછી કઈ કીધું નહીં ને એને?
પછી હું કે હું આવડી મોટી બેઠી હતી
હા એ વાત સાચી છે, એ વાત સાચી.
તો પછી હું તમને શું કહું છું, આ છોકરાને વેકેશન પડ્યું કે જાવું નથી આપણે?
હું કે છો ક્યાં જવું છે? કે ક્યાં જવું છે?
હે જાય છોકરા કીધું ના કે મારા પપ્પા કે નથી લઈ જતા, પપ્પા કે નથી લઈ જતા.
પપ્પો ક્યાં જતો નથી, પપ્પો ઘેર ઘેર ગુડાણો આખો દી.
એમ તો મને કહેતા હતા ઓલા હરીભાઈ કે ભાભી તમારે આવવું હોય ને તો એક જગ્યા છે કે
હું ક્યાં?
ઈ સાપુતારા જાય છે કે ભાભી તમારે આવવું હોય તો એક જગ્યા છે. મેં કાંઈ નહીં, હું આવીશ તમ તારે. એમાં શું થઈ ગયું?
તારું નેટવર્ક બહુ ઓછું.
તો મારે બધો સંબંધ હારા. એમ તો ઓલા પીળા ટી શર્ટ વાળો ભાઈ ઊભો ઈ કહેતા હતા તમારા દોસ્તાર, એ કે ભાભી કાંઈ કટલેરી બટલેરી ઘટે જ કહેજો તમ તારે, મુંજાતા નહીં.
હું કહેતો હતો
મેં કીધું રહેવા જાઓ, એવું ન હોય, તમારે ઘરે બૈરા હશે કે એમાં શું થઈ ગયું? ઈ કે
પછી
ઈ બસારા જારા હોય તો એ જારા હોય તો મિસ કોલ મારે.
તું જોજે કોકના ઘર ભાંગે. બહુ કરી હો તે
દાંત કાઢવામાં નથી મિસ કોલ મારતા તો જારા હોય તો મિસ કોલ મારે.
તો એ બધાના ઘર ભંગાવી હો.
ના રે ના,
હું તને શું કહું છું,
એ ભલે તમારા દોસ્ત જ પણ ભડે માર્યા રે હારું.
હું તને શું કહું છું, હા તો ખરી, આ બુટી પણ જોરદાર લેવી છે.
તમારે કાંઈ નથી કેવું. તો
ક્યાંથી લાવી છે?
અરિહંત જ્વેલર્સ.
લે, એડવર્ટાઈઝના પૈસા એ પાસે નામ લેવું જરૂરી હતું.
તમે શું લેતા પૂછ્યું ક્યાંથી લઈ આવી એમ?
એટલે મેં કીધું આમ ક્યાંથી, આમ હોનાની છે?
હા, તમે શું લઈ દીધું?
આ તો મેં લઈ દીધી જ છે ને. તે કોને લઈ દીધું આ
તમે શું લઈ દીધું?
તને? આ તું આખી હોનાની મઢાઈને ફેરશો, આ ઘડિયાળ, આ ચૂડલા, તે કોને લીધું?
આ તમે લઈ દીધી? બસ કરો ને હવે. આ તો હોળી માથે હું બાપાને ઘેર આટો મારા ગઈ ને મારા ભાઈએ લઈ દીધી હતી. કા બા ભાઈએ નત લઈ દીધી? પૂછા મારા બાને. બા કોની છે ઘડિયાળ? ભાઈએ નત લઈ દીધી? જ મારે ક્યાં મારી માં ન ખોટો બોલે.
એમ નહીં, બધું તમારા ઘરે, તમારા ઘરેથી જ બધું આવ્યું છે. અમે કઈ લઈ નથી દીધું તમને.
તમે શું લઈ દીધું? પાણી આવી તઈ કાંઈ હતું ઘરમાં?
એટલે હતું જ નથી.
ખૂણામાં ખાટલો ને એક માટલી ને એક દવાની ડોશીની બાટલી સિવાય કાંઈ હતું ઘરમાં? આ તો મારા બાપને ન પગાણ ગધેડાને ડોકે હીરો બાંધ્યો.
હવે એ તો અમને ખબર છે.
નકર હારા હારા માગા આવતા હતા.
કોના વળી આવતો તારે?
રાહુલ ગાંધી નો આવતો તો,
તે હજી બાકી જ છે પણ
ભવન દાદા નરેન્દ્ર મોદી નો આવતો તો, અને આશારામ તો હજી જેલમાંથી ફોન કરે કારક કારક.
તારું પણ નેટવર્ક દેશ દુનિયામાં ફેલાયેલું છે. હું તને શું કહું છું, સાંભળ,
તમને હાસવતા નથી આવડતું. ગામની બાયુને જવો, સ્ટેટ વાળ કરાવેલા હોય, હાઈલાઇટ કરાવેલી હોય, મને કોઈ દે કે ન મરી ગયો લઈ જાય.
હાઈલાઇટ નું કરમાં તારા વાળ જો, હમણાં તો 5000 નો કલર કરાવ્યો છે લાલ.
તે શું છે તમે દીધા?
પણ કરાવીને આવી કે નહીં?
ભરણ કરાયો તમે દીધા?
તું કે છે ને હાઈલાઇટ કરાવી છે.
સ્પા કરાવી આવી આજ
હવે હાઈલાઇટમાં આપણી લાઈટ હોઈ જાય.
તો ભાઈ ગોળે વહી જાય ને આમ થાય. આપણે ક્યાં લાઇટ બિલ ભરોસો, લાઇટ વહી જાય એમાં તો સારું છે.
હું તને શું કહું છું, સાંભળ.
તમારે કાંઈ નથી કેવું હવે.
લે,
કેટલુંક તમારે બોલવું છે હવે?
પણ આમ તું જોતો ખરી, તને કામે બોલાવી છે મેં.
મમરાનો કોથળો.
મારે તારી સલાહની જરૂર છે. આમ જો,
સલાહ નહીં, સહકારની જરૂર છે.
હા ભાઈ જી દે.
બોલો ને.
આમ જો હીરા શીરનું કાપડ આવ્યું છે રાજમાંથી.
આ તો સાત નિભાનામાં સાથિયામાં ગોપી બ્લાઉઝ નથી પહેરતી, એવું બ્લાઉઝ બનાવી દો ને.
હા પણ એ તો એમ કહે છે આમાં આનો ઘોડો સીવવાનો છે.
આ ઘોડો હું સીવે?
અરે તો એ પ્રધાન મને મારી નાખે.
આમ જો મારી વાત સાંભળો,
શું કરવું? ક્યાં ભાગ્યો?
આપણા મેહુલો નાનો છો ને ત્યારની ગોદડિયું માળિયા ઉપર પડ્યું બાળો ત્યાં, એ આનો ખોળો કરીને અંદર ભરી જાઓ બાળો ત્યાં.
હા હા હા, પછી એને ખબર પડી જાય તો
અરે પણ હું બેઠી છું આવડી મોટી, મારું નામ દઈ દેવાનું,
તારું નામ દઈ દઉં ને, કાંઈ વાંધો નહીં. પછી આનું શું કરવાનું?
મારે હાટો બ્લાઉઝ સીવી નાખવાનું.
હા
ખબર ને ગોપી કેવું પહેરે, બસ એવું બનાવી નાખ.
હા હા ખબર છે ને. અહીંયા ફૂમકા હોય ને અહીંયા ફૂમકા હોય.
હા એવું જ છે.
હા એક એમ નહીં, એકના ને એકના 10 વાર લગ્ન થાય તોય કે પવિત્ર રિશ્તા.
હા
જબરા હાળા.
એમાં બધું સમૂહ લગન જેવું જ હોય.
એક સિરિયલ તો કંઈક આવે છે ને, મને હજી ખબર નથી પડી કોણ કોની ઘરવાળી છે.
કઈ
એ કંઈક આવે છે એક પવિત્ર રિશ્તા જેવી કંઈક આવે, ખબર જ નથી પડી હજી મને કે કોણ કોની ઘરવાળી છે. બોલો
અનુપમા જોજો, સદબુદ્ધિ આવે, સદબુદ્ધિ અનુપમા.
કેવી કઈ સિરિયલ? અનુપમા.
મારે અનુપમા જેવું જ કરવું જોઈએ.
એમ હવે એક કામ કર,
હું કામ કરે કામ કરી કરીને તો હવે કડના બરડા રહી ગયા છે, મણિકા ખાઈ ગયા કડના.
તું ચા ને ભાખરી કરતા હું આજ રાખ.
સાન ભાખરી શું કરે?
તું ચા બનાય, મસ્ત કોફી બનાય, તા હું તારા આટું હીરાસરનો મઢેલો આજ તારો કબજો સીવી દો દરજણ.
હાસુ શિવ દે.
અરે હા, તારા હમ બસ, તારા હમ.
તમને કહું હાસુ શિવ છો? શું ખાવાનું બનાવું તમે ખાટું? શું ખાવું તમારે વિશાલ? શું ખાવું ગોલો મલો?
હું તને શું કહું છે ને,
મારું વડાપાવ.
તું જાતો હાલ તો ચા બનાય, ગાંઠિયા આવ્યા છે અને સાદા ગાંઠિયા જા આપણે બનાવ્યા, આપણે સાંજ બે ખાઈ.
આપણે ગાંઠિયા નથી ખાવા.
તઈ હું લાડવા ખાવા છું
હે મંચુરિયન આવી ગયું.
એવું છે? હા તો ફટાફટ જા, તું આવું હાલ. હાલ હા તું જા,
બાય, આવજો.
આવજો.
તમને કહું હપ હપ ઘરે આવજો
હા બોલ બોલ બોલ. અરે હમણાં આવા ઘોડો સીવીને આપીને ફટાફટ
અને ઠંડુ કાંઈક લેતા આવજો. મંચુરિયન ખાસ તો બરફ શું કરવો છે?
ઠંડુ બરફ લેતો આવું. તે કીધું ને ઠંડુ લેતો આવજે.
સોસો, કોકો કોલા, થમ્સઅપ.
હા હા, પાણીની બાટલો લેતો આવે, બીજું ત્યાં કઈ મળે એમ નથી.
હા મરી ગયા.
ગલ્લા બંધ થઈ ગયા બધા.
મેં મંચુરિયન મગાવ્યું, તમે ઠંડુ નહીં મગાવો?
હા તો સારું મગાઈ લો હાલ ફટાફટ.
લાવશો ને? તમને કહું, તમારી માના હમ ખાવ તો
તારા હમ બસ, તારા હમ, તારી માના હમ બસ.
તમારી માં ન મરે, મારી માં ક્યાં વધારાની મરી ગયા તો
પણ એમાં મરવાની ક્યાં વાત છે, ખાલી હમ ખાવાની વાત છે.
ખાવ કયો ને મારી માના હમ એમ કયો ને, ખાવ ને.
ના ના નો ખવાય, તારા હમ. હાલ તું જા, આવજો.
હાલો બાય.